જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ધણી ધણિયાળી, તેમાં પુરુષ કોડી પૈસાની થેલી ભૂલી ગયો, દુકાન પરથી રૂપિયાની થેલી ઉપાડીને ચાલવા લાગ્યો, તેમની વાર્તા કરીએ. એ બંને રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ ઇન્દ્રા અને ચક્ર છે. ઇન્દ્રા પુરુષ અને ચક્રા સ્ત્રી થાય છે. એ બંને સુગંધરાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એ બંને પતિ પત્ની શ્રી ગુસાઈજી ગુજરાત પધારે છે ત્યારે તેમના સેવક થાય છે. ત્યારથી શ્રી ઠાકોરજીની સેવા સુપેરે કરે છે. એક સ્ત્રી તેમની પડોશી છે, જે આ સ્ત્રીને બોલાવે પણ તે જતી નથી. એમ કરતા એક દિવસ પડોશણ તેને બળજબરીથી તેના ઘરે લઈ જાય છે. તે જઈને જોવે છે તો એના ઘરે પુષ્કળ વૈભવ છે. એના ઘરનો વૈભવ જોઈને તેનું મન લલચાય છે. પડોશણે એ જોઈને તેને કહે છે કે તમે તમારા શ્રી ઠાકોરજીની સેવા કરો છો, કુળદેવતા પૂજતા નથી, તે તમારે ત્યાં વૈભવ ક્યાંથી હોય? એ કહે છે કે અમારા ઘરે તો કુળદેવતા છે જ નહીં. ત્યારે પડોશણ તેને દેવીની એક પૂતળી આપે છે, જે લાવીને તે ગોખલામાં બેસાડે છે. ત્યાં તો તેનો ધણી આવે છે અને ઉત્થાપન નથી કર્યા એમ તેને કહે છે. ધણિયાણી તેના ધણીને હું તો કુળદેવી લઈ આવી છું, એનો કોઈ સરંજામ પૂંજાપો છે નહીં, એ લઈ આવું તો સ્નાન કરું એમ જણાવે છે. પુરુષ એ વાતે સંમત થાય છે. પછી એ પૈસા કોડીની થેલી લઈને પૂજાપો લેવા જાય છે. ગાંધીની દુકાને આવીને પૂજાપો આપવા કહે છે. ગાંધીએ આપેલો પૂજાપો લઈને એ ચાલવા લાગે છે. કોડી પૈસાની થેલી એ ત્યાં ભૂલી જાય છે અને તે રૂપિયાની થેલી ઉપાડીને ચાલવા માંડે છે. ત્યાં તો રૂપિયાની થેલી ગાંધીની નજરે પડતી નથી. તેને થાય છે કે પૂજાપો લેવા આવેલો તે એ ઉઠાવી ગયો. એ તરત જ એનો પીછો કરે છે અને તેની પાસે રૂપિયાની થેલી હોવાનું માલુમ પડે છે. ગાંધી રૂપિયાની થેલી લઈ લે છે અને તેને પકડીને દરબારમાં લઈ જઈને ઘા નાખે છે કે તે આવી ચોરી કરે છે. પેલો પુરુષ પોતાને કંઈ ખબર નહીં હોવાનું કહે છે. ગાંધી કહે છે કે ખબર નહીં રહી તો થેલી લઈને કેમ ચાલવા માંડ્યો? પછી દરબારના કહેવાથી તેને ગધેડા ઉપર બેસાડીને ગામમાં ફેરવવામાં આવે છે. પછી એ ઘરે આવીને પૂજાપો એની પત્નીને આપે છે. અન્યાશ્રયનું આ ફળ મળ્યું છે એમ તે તેને કહે છે. પછી પુરુષ એક દિવસ ગુલાબનું ફૂલ લાવીને પત્નીને આપીને શ્રી ઠાકોરજીને ધરાવીને એ ફૂલ દેવીને આપવા કહે છે. સ્ત્રી કહે છે કે શ્રી ઠાકોરજી જોરાવર છે. આમ કહીને તે શ્રી ઠાકોરજીના નાકમાં રૂ દાબે છે. ત્યારે શ્રી ઠાકોરજી હસે છે.
પ્રભુના હસવા માત્રમાં જ તેનો અન્યાશ્રય જતો રહે છે. પછી એ સ્ત્રી દેવીને જ્યાં હતી ત્યાં પહોંચાડી દે છે. પછી બંને હંમેશાની પેઠે સેવા કરવા લાગે છે. આ વાર્તાનો આશય એ છે કે અવૈષ્ણવ, જે વૈષ્ણવ નહીં હોય તે અવૈષ્ણવ કહેવાય, થવું નહીં, એનો સંગ કરવો નહીં. એનો જરા સરખો પણ સંગ કરવાથી મતિ ભ્રષ્ટ થાય છે, ભગવદાશ્રય છૂટે છે. વળી અન્યાશ્રય મહાબાધક હોવાનું પણ જણાવ્યું છે. આ સ્ત્રી પુરુષ ધણી ધણિયાણી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક ક્ષત્રાણી ધાણી પૂરીવાળી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.